આજે કતલની રાત અને આવતીકાલે તાજાના વિસર્જનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજીઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસિયાત તલાવ અને અન્ય નો જગ્યાએ થનાર છે આ અંગે શહેર તાજીયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક સાથે આપણે ડિટેલમાં બેઠકોના આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી ઝડપાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઊભા કરી છે આજે આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓ નો ડીસીપી તેરા એસીપી 2000 જેટલા કોન્સ્ટેબલરી 200 જેટલા સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ આમાં ભાગ લેનાર છે અને સાથે સાથે ભારતી પણ એક DCP સાત ACP અને 15 PI PSI કક્ષાના અધિકારી આવેલા છે અને સાથે સાથે ચાર કંપની SRP ને પણ तैनात કરી છે સમેદન ક્ષેત્રતાને ધાને રાખની આપણે એ કંપની રેપિડ એક્શન ફોર્સ ને પણ પોતાના તૈનાત કરીશું તો શહેર પોલીસ ને ભારતે આવેલા અધિકારીઓ તૈયાર કરવામાં આવેલ ડિટેઇન્ડ પ્લાનિંગ મુજબ એટલે સમેદનશન પોઈન્ટ ફુશિંગ સ્ક્વોડ્સ ફિક્સ્ડ પોઈન્ટ્સ ધાબા અને ડી પોઈન્ટ્સ આ બધા બંદોબસ્ત વ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવે છે તે ઉપરાંત આપણે કન્ટેન્જન્સી પ્લાનનો ભાગ રૂપે આપણે वरुण वज्र एंटी राईड टीम आपन तैनात रहे अने सरसिया तलाव का थे फायर सर्विसेज ना साथे साथे एसटीआरएफ ना एक प्लेटून पण तैनात आशे जेती करीने कोई एपिसोड्स ऑफ drowning के एक्सीडेंट कैपेबिलिटीस ना केसा ना बने ते माटे निष्नाथ साथे त्या तैनात करवमा आविरहे छु समग्र ताय्या प्रोसेशन दरम्यान ट्रैफिक ने कोई नडतर रूप ना बने नागरिकों ने असुविधा ना થાય તે માટે ને ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી પ્રાઇવેટરી ઓર્ડર જારી કરી છે તો માર્ગ ઉપર આવતા જે નિર્બંધિત વિસ્તારોમાંથી લોકો પસારિત ના થાય વાનો લાવની પ્રયાસ ના કરે તેવા નગરજનોને પણ આપના વિનંતી કરીએ છીએ સાથે સાથે જે તમામ બંધબોસ વ્યવસ્થા દરમિયાન પણ કોઈ પણ એમરજન્સી કોઈ अकस्मात के हेल्थ इमरजेंसी ना केस और बने नागरिकों डायल हंड्रेड डायल वन वन टू ना माध्यम से अपना संपर्क कर सके तो अपने एंबुलेंस के अन्य इमरजेंसी सर्विसेज ना रिस्पांस माटे पुलिस मददरूप थी ने आवा इमरजेंसी ने पहुंचे वड़वा माटे पर शहर पुलिस प्रयास कर तो आती काले योजना आ कार्यक्रम आयोजकों द्वारा ने चार કરવા જોઈએ ઓલ્ડ સિટી વિષય શિક્ષણ તો ડીજે નો ઉપયોગ નહીં કરવામાંટે આપના એમના સાથે સંવાદ થી પરસુએશન થી કમ્યુનિકેશન થી આપણે લે લીધું છે અને કેટલાક આયોજકો સ્વયંબુ જાહેરાત પણ કરી છે આ વિચારમાં આપના પ્રયાસ રહેશે કે જે હેરીટેજ સ્ટ્રક્ચર ને કોઈ પાંદો આવે એવા કે સૌ ના બને શાંતિ થી આ વિચારમાં આયા પ્રસેશન પસાર થાય તે માટે સ્થાનિક પોલીસ અન્ય આયોજક નિશ્ચયકોરો સાથે સંકલન કરીને આયોજન કર્યું છે મને વિશ્વાસ છે કે આતા આજના ને આવતીકાલે યોજના આ કાર્યક્રમ જો સ્ટેકહોલ્ડરના પાર્ટિસિપેશન આયોજના સાત સરકાર અને સંકલન અને શહેરજનોના સરકારથી પ્રોત્સાહથી આ આખો કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં संपन्न થશે થેન્ક યુ